મારું નામ ધીરુભાઈ જેઠાભાઈ વાઘેલા, ગામ ચાણપા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. સાહેબ, રાજ્યપાલ સાહેબે મારા ઘરે, ગરીબ માણસના ઘરે આજે અમારી સાથે મૂળ જમણવાર કર્યું અને જમણવાર સાથે અમારી સાથે વાતચીત કરી અને અમને અનુભવ્યા કે કેમ છે, કેમ નથી, અને બધી ઘણી વાતો કરી. આનંદ આવ્યો. સાહેબે અમારા જોડે વાત કરી, નાના માણસ જોડે વાત કરી અને નાના માણસના ઘરે ભોજન રાખ્યું, એમાં અમારા માટે બહુ મહત્ત્વની વાત છે. સપનામાં વિચાર્યું નહોતું કે સાહેબ આપણા ઘરે, રાજપાલ સાહેબ શ્રી આપણા ઘરે આવી અને ભોજન લે એવું અમને સ્વપ્નમાં ખ્યાલ નહોતો. પણ બહુ ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબનો કે અમારા ઘરે ભોજન લીધું અને અમારી જોડે વાતચીત, ઘરના પરિવાર સાથે વાતચીત કરી.